આપણે બજારમાં માટલું ખરીદવા જઈએ ત્યારે પણ માટલાને ટકોરો મારી ખરીદીએ છે, પણ જ્યારે આપણે આપણા ધાર્મિક ગુરુની પસંદગી કરવાની આવે ત્યારે આપણે આંધળી ભક્તિ કરીએ છીએ. આવી જ આંધળી ભક્તિ વડોદરાના એક પરિવારે કરી અને આ જૈન પરિવારને આ આંધળી ભક્તિ એટલી ભારે પડી કે તેમણે જે જૈન મુનિ ઉપર ભરોસો કર્યો હતો તેમણે ઘરની જ એક યુવતી સાથે દુષ્કર્મ આચર્યું અને મામલો નોંધાયો તો સુરતમાં. સુરતની અદાલતે હવે આ જૈન મુનિને 10 વર્ષની સજા ફટકારી છે તેની વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આ સમાચાર કહેતા મને દુઃખ પણ થાય છે અને આઘાત પણ લાગે છે અને મને પ્રશ્ન પણ થાય છે કે આપણે કેવા અંધભક્તો છીએ. આપણે બજારમાં જ્યારે માટલું ખરીદવા જઈએ ત્યારે આપણે એ માટલાને ટકોરો મારીએ છીએ અને માટલું પાકું છે કે કાચું તેની ખાતરી કરીએ છીએ. પણ આપણે જે સાધુ સંતો મહંતો ઉપર ભરોસો કરીએ છીએ એ સંતો અને મહંતો ઉપર ભરોસો કરતા પહેલાં આપણે તેમને ગુરુ બનાવતા પહેલાં તેની ચકાસણી કરતા નથી અને પછી તેની બહુ મોટી કિંમત આપણને ચૂકવવાની આવે છે. વડોદરામાં રહેતો એક જૈન પરિવાર એક જૈન મુનિના ઉપર આસ્થા રાખતો હતો. આ જૈન મુનિનું નામ છે શાંતિસાગર. શાંતિસાગર ઉપર તેમની અતૂટ ભરોસો હતો અને તેમને એવું લાગતું હતું કે શાંતિસાગર તેમને ઈશ્વરનો માર્ગ દેખાડશે અને શાંતિસાગર તેમના જીવનમાં રહેલી તકલીફોમાંથી તેમને બહાર કાઢશે. શાંતિસાગર સુરતમાં હતા ત્યારે વડોદરામાં રહેતા પરિવારને તે સુરત બોલાવે છે અને શાંતિસાગરની નજર આ પરિવારની 19 વર્ષની યુવતી ઉપર પડે છે. પછી તે નાટક કરે છે અને આ યુવતી હતી તેના માતા પિતાને કુંડાળામાં બેસાડે છે એક રૂમમાં અને એવું કહે છે કે હવે તમે આંખો બંધ કરો અને મંત્રનો જાપ કરો. આ યુવતીનો એક ભાઈ હતો તેને બીજા રૂમમાં લઈ જાય છે અને આ ભાઈને પણ એવું કહેવામાં આવે છે તું પણ મંત્રનો જાપ કર ને આંખો ખોલીશ નહીં. ત્યાર પછી આ શાંતિ સાગર નામનો સાધુ જેને લોકો ભરોસો રાખતા હતા તે આ યુવતીને બીજા રૂમમાં લઈ જાય છે અને પછી તેની સાથે દુષ્કર્મ આચરે છે અને એવું કહે છે તું અવાજ કરીશ નહીં, અવાજ કરીશ તો તારા માતા પિતાને નુકસાન જશે. આ છોકરી ડરી જાય છે ત્યારે કંઈ બોલતી નથી. આ ઘટના પછી આ યુવતી પરિવાર સાથે વડોદરા આવે છે અને પોતાના પરિવારને જાણ કરે છે કે જેને આપણે સંત માનીએ છીએ, જેને આપણે મહંત માનીએ છીએ, જેને આપણે મુનિ માનીએ છે તેણે મારી સાથે દુષ્કર્મ આચર્યું છે. આ મામલાની 8 વર્ષ પહેલાં સુરત પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે અને ફરિયાદને આધારે શાંતિસાગર નામના જૈન મુનિની સુરત પોલીસ ધરપકડ કરે છે. આપણી ત્યાં ન્યાય મળવામાં કેટલો સમય જાય છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. આ યુવતીએ જે ફરિયાદ કરી હતી તે 8-8 વર્ષ સુધી અદાલતના ધક્કા ખાય છે. આ દરમિયાન યુવતીના પિતાનું દેહાંત થાય છે. હવે ચુકાદો આવ્યો છે. ચુકાદામાં અદાલતે કહ્યું છે કે શાંતિસાગર કસૂરવાર છે અને 10 વર્ષની સજા ફટકારવામાં આવે છે. આ મામલે સુરતના સરકારી વકીલ જેમણે આ સજા અપાવવામાં મહત્વનું યોગદાન આપ્યું તે વકીલ શું કહે છે તે પણ સાંભળી લો.
શાંતિસાગરના કેસમાં ગઈકાલે સુરતના એડિશનલ સેશન જજ શ્રી એડી શાહ સાહેબે આરોપીને કસૂરવાર ઠેરવા છે અને આજે સજા બાબતેની દલીલ રાખવામાં આવેલી. બંને પક્ષની દલીલો આજે પૂર્ણ થઈ. સૌપ્રથમ બચાવ પક્ષે આરોપીને કેમ ઓછી સજા કરવી તેના મુદ્દાઓ રજૂ કર્યા. ત્યારબાદ સરકાર પક્ષે દલીલ કરવામાં આવી અને આરોપીને મહત્તમ સજા કેમ કરવી જોઈએ તે બાબતેની દલીલ કરવામાં આવી. દલીલ કરતી વખતે સરકાર પક્ષે અમે જણાવ્યું કે કાયદામાં મહત્તમ સજા અને મિનિમમ સજા એ બે કેમ રાખવામાં આવી છે, એ કેમ ડિસ્ક્રિશન વાપરવું જોઈએ તે બાબતની દલીલો કરી અને જણાવ્યું કે ભાઈ ગુનો કોણ આચરે છે, કેવી રીતે આચરે છે, કોની ઉપર ગુનો આચર્યો છે અને એની સમાજમાં શું અસર, આ તમામ પાસાઓ જોવા જોઈએ. અને ખાસ કરીને શાસ્ત્રોમાં કઈ ગુરુનું સ્થાન બહુ ઊંચું હોય છે. કોર્ટમાં ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવો મહેશ્વર એ શબ્દ પ્રયોગ કરી અને ગુરુનું સ્થાન શું છે તે પણ કોર્ટને સમજાવ્યું કે આ રીતે ગુરુનું સ્થાન આપણા માતા પિતા કરતાં વધારે છે અને એના દ્વારા જ્યારે જો ગુનો આચરવામાં આવે તો ગુનાની ગંભીરતા ખૂબ વધારે કહેવાય. જે દીકરી ઉપર રેપ થયો તે 19 વર્ષની દીકરી હતી, એના માનસિક ટ્રોમા એ પણ આપણે જોવું જોઈએ. એનો ફક્ત દેહ નથી ચોથાયો, એનો આત્મા પણ ચોથાયો છે આ બનાવને કારણે, તે પણ જોવું જોઈએ. બનાવ બાદ એના પિતા આ આઘાતમાં ગુજરી ગયા તે બાબત પણ જોવી જોઈએ. અને આ બધા પાસાઓ જોતા સરકાર પક્ષે દલીલ કરવામાં આવી કે આરોપીને મહત્તમમાં મહત્તમ સજા એટલે કે આજીવન કેદની સજા બળાત્કારના ગુનામાં કરવી જોઈએ અને સાથે સાથે દંડ પણ કરવો જોઈએ, તેમજ ભોગ બનનારને વિક્ટિમ કોમ્પેન્સેશન સ્કીમ હેઠળ વળતર આપવું એવો હુકમ પણ કરવો જોઈએ. એ બાબતની વિનંતી કોર્ટ સમક્ષ કરવામાં આવી છે.
સર, જૈન મુનિ સ્વામી છે, ભગવાનનો દરજ્જો આપે છે, તો આના માટે ફાંસીની સજા કેમ આપે માંગણી નથી?
જે કાયદો છે અત્યારે 2017માં બનાવ બનેલો, જે વિક્ટીમ છે, વિક્ટીમની ઉંમર 19 વર્ષની છે, એ જોતા ફાંસીની જોગવાઈ તે નથી, તે વખતે નહોતી. આપણે જે બનાવ બન્યો તે વખતની બાબત જોઈએ, એટલે ફાંસીની સજાની જો આપણે દલીલ કરી.
કયા પ્રકારના મહત્વપૂર્ણ જે પુરાવા છે રજૂ કરાયા?
ભોગ બનનારની જુબાની રજૂ કરવામાં આવી, એના પરિવારજનોની જુબાની રજૂ કરવામાં આવી, પંચનામા, CC camera footage, scientific evidence, medical evidence, આ બધા રજૂ કરવામાં આવ્યા.
સર, કોર્ટમાં એવો કોઈ ઉદાહરણ દાખલો પણ આપવામાં આવ્યો હોય અને કેસની દલીલ?
દલીલ દરમિયાન મેં જે કોર્ટને કહ્યું કે ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વરા, ગુરુનું સ્થાન શું છે? સર્જન કરવાનું, પાલન કરવાનું અને જે એનો શિષ્ય છે તેનામાંથી ખોટી આદતો એનો વિનાશ કરવાનું એનું કામ છે. એની જગ્યાએ આ એ નથી સર્જન કર્યું, નથી પાલન કર્યું, પણ છોકરીને ચૂથી કાઢી છે, એટલે આ ગુનાની ગંભીરતા વધારે છે.
તમે સાંભળ્યું સરકારી વકીલે શું કહ્યું? સરકારી વકીલે એવું પણ કહ્યું કે આ દીકરી છે એને કઈ રીતના વળતર મળે તે માટે અદાલતે આદેશ આપ્યો છે, પણ આપણા દેશમાં દુષ્કર્મ થાય તેને અટકાવવા માટે આપણી પાસે કોઈ યોજના નથી અને દુષ્કર્મ થયા પછી ન્યાય મેળવવામાં 8 વર્ષનો વિલંબ થઈ જાય અને ઘરનો મોભી માર્યો જાય ત્યાર પછી ન્યાય મળે છે. પણ એટલું જ કહેવાનું છે કે તમે સાધુ સંતો ઉપર ભરોસો કરો તેની ના નથી, કારણ કે બધા જ સાધુ સંતો અને મહંતો આ પ્રકારના પાખંડી નથી. છતાં પણ તમારા સંતાનોને આ સાધુ સંતોના હવાલે કરતા પહેલાં એક વખત વિચાર કરજો કે અમે જેને ધર્મગુરુ માનીએ છીએ, અમે માનીએ છીએ અમારી આસ્થા જે ઈશ્વર પ્રત્યે છે અને આ સાધુ કે સંત અમને ઈશ્વર સુધી દોરી જશે, એ ખરેખર ઈશ્વરનું દૂત છે કે પછી તમારા અને મારા જેવો પામર માનસ છે, તેની પણ તપાસ કરી લેજો. તો આ સ્ટોરી તમને કેવી લાગી એવું હું તમને નહીં પૂછું અને નહીં કહું, કારણ કે આ સ્ટોરી સારી નથી, છતાં તમારા માટે જાણવી જરૂરી હતી. તો અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.